ભગવાન, આ ચાડિયાની મુસીબતથી મારા ગોમ વાળોને બચાવી લે, બચાવી લે ભગવાન, બચાવી લે.
ડોહા, આ ચાડિયો છે ને એક એક કરીને આખા ગામને ભરકી જશે.
તું તારું કોમ કરીને ટોપા.
હું તો મારું કોમ જ કરું છું ને, પણ મારા હારા ડગરા તમારા કરમ અમારે ભોગવવા પડે છે. જે દાડો આ નારિયેલ પતશે ત્યારે આખું ગામ 20 દિવસ, 20 દિવસમાં આખું ગામ શમશાન બની જશે.
અલ્યા નારિયેલ ના પતે ઓ ટોપા, નારિયેલ ના પતે.
ટોપો નહીં ડગરા, ગોપો.
અરે એ હા હા, લોપો ને ગોપો એ જ એ જ.
હા, હું તો હવે નારિયેલ ફોડીને જઉં છું ડોહા, પણ આ ચાડિયાને રક્ષકમાં ભક્ષક બનાવવામાં તારો તો નહીં હાથ ને ડોહા.
સમય આવે તો કેસ, મારો હાથ છે.
હું આ મારું નારિયેલ ફોડીને જાઉં.
લે ચાડિયા તારું નારિયેળ.
લે ચાડિયા તારું નારિયેલ, પણ મને ના માર નાખતો હો વીદળ. આ લે, આ તારું નારિયેલ લે.
લે ચાડિયા તારું નારિયેળ.
લે આ તારું નારિયેલ, પણ આ મને હેરાન નહીં કરવાનો.
આટલા સમય પછી હું આવ્યો તો આ વાલીડાને કોઈ લેવા ના આવ્યું. કશો વાંધો નહીં. આવે છે કોક. ઉભો રે ભાઈ, ઉભો રે.
કઈ જવું છે લ્યા?
હોણસી.
હા બે જાય.
ચમ લે ભાઈ, અહીં ઊભી રાખી?
હવે અહીંથી પોહરો પડે એટલે આવી જશે હોણસી.
મીકવા નહીં આવું તું?
હવે જાને, પેટ્રોલ કેટલું મોંઘું થઈ ગયું હે.
હા, હવે જતો રહીશ. અલે મને બીક થોડી લાગે કોઈ.
અરે ઘણા વર્ષો પછી આવ્યો હોય એવું લાગે છે. ગામમાં શું ચાલે એને ખબર નહીં. લાય હારણ, મને તો નારિયેલ લઈ આવવા દે.
નારિયેળ લઈ જશે. હવે 5 વાગે એટલી વાર.
અલે ભૂરિયા, હું અંદર આવું?
આય આય વાલેડા, તું તો શહેરમાં શહેરમાં વસી ગયેલો છું.
અલે ભૂલી ગયો હોત તો પેલો તાર જોડે થોડી આવત યાર. માર ઘેર જ ના નાઈ યાર.
ઘેર જઈને તું શું કરો? તારું ઘર ખંડેર જેવું થઈ ગયું છે. તું મારી જોડે રે, તાર જેટલા દાડા રહેવું હોય એટલા દાડા.
આખી જિંદગી રહીશ ચાલશે? બોલ.
અરે ચાલશે નહીં, દોડશે.
હા તો બરોબર. તો બહુ દાડે આવ્યો છું બરોબર, તો આપણે કઈક ફરવા જઈએ લે હેણતા.
આજે નહીં, 5 વાગે મારે બહુ જરૂરી કામ છે.
હે અલ્યા બહુ જરૂરી છે તે શું થઈ ગયું છે? થોડું લેટ કરજે. અને થોડું લેટ કરે તો કઈ આબ થોડું તૂટી પડવાનું છે.
ના ના, ના થાય, ના થાય, પેલો આવી જશે.
આવી જશે? કોણ આવી જશે?
ચાડિયો.
જાડિયો? અલે ચેવો જાડિયો?
જાડિયો નહીં, તારો બાપ ચાડિયો. તું આજે ગામમાં આવ્યો એટલે તને કઈ ખબર નહીં.
ચાડિયો? અલ્યા મને ખબર નહીં એમ કહો. આપણે ખેતરમાં બનાવીએ છે, પેલો જનાવરો હાચવે એ ચાડિયો.
એ નહીં યાર, તું પેલા વીરુંજલ જઈને આવ્યો?
ના ચમ હેડ આપણે વીરુન મળતા આઈએ.
તું જા, તને ખબર તો છે ને, એ દાદો કોઈ દાડો જૂઠું નહીં બોલતો.
ડોહો જુઠ્ઠું તો નહીં બોલતો પણ ભાઈ.
અલ્યા વાતોમાં ને વાતોમાં પોટને ચાલી થઈ ગઈ. જો 20 મિનિટની અંદર હું ના પહોંચે ને તો મને તો ભગવાન નહીં બચાવે.
અરે યાર આ તો ગયો. લય મને જવા દે અને વીરુ દાદાને મળી આવવા દે. જવા દે.
<laughs> 20 દિવસ, 20 દિવસ, 20 દિવસની અંદર તું બચી શકતો હોય <laughs> તો બચી લે. તું 20 દિવસ પછી 21મા દિવસે <laughs> તું ગયો, હા ગયો. <laughs>
અલ્યા, આ તો ભૂર્યો. લે હેડ ગોપા હેડ, આ વાત તો સરપંચને કહેવી જ પડશે.
સરપંચ સાહેબ, આ વીરુ અમને તો દેખાતો નહીં, કઈ ગયો છે?
અલ્યા તું કોણ? કોણ ના કર?
અરે સરપંચ, તમે મને નહીં ઓળખતા યાર? અરે હું વાલીડો, તમારા ભાઈબંધનો સોરો યાર.
વાલીડો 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 હે ને? અરે વીરુ ને, વીરુ નું તો પૂછેશ ના બેટા તું. વીરુ આ દુનિયામાં નહીં, નહીં આ દુનિયામાં.
તે હે સરપંચ કાકા, આ વીરુને એવું તો શું થયું કે આ દુનિયામાં નહીં રહ્યો?
અરે શું થયું?
સરપંચ કાકા, સરપંચ કાકા, પેલો ભૂરિયો ચાડિયાનો બીજો શિકાર બની ગયો.
હે? અરે વાલીડા, અરે ટોપલા, હેડો હેડો, એને ઉશ્કી લાવવો પડશે, મારી તો ઉંમર થઈ ગઈ છે. હેડો.
સરપંચ કાકા, શું છે યાર બધું ચાડિયો ને બાડિયો, આ બધું શું નાટક મોડ્યું છે?
તું તો હેડ, પછી તને ખબર પડે.
હેડો લે હેડો, એને ઉશ્કી લાવવાનો છે.
મારે ભાઈ આવવું પડશે.
હા હા, હેડ, મારા ઉશ્કાય બુડા, મારા ઉશ્કાય.
હેડો.
મને ના ચાલશો તો પેલો ભૂરિયા લાવવાનો છે. એટલે મને ના ચાલશો બુડા, પાડ દે છે હાથમાં. એલા ભૂરિયા ચાલવાનો હે, હેડો. ભૂરિયો સોડિયાનો બીજો શિકાર બની ગયો. અલ્યા ટોપલા, મન ના ચાલે છે ને.
ટોપલો નહીં, ગોપલો.
હા હા, એ
વાયુ વાયુ સળ્યો છે.
અરે વાલીડા, તો નામ જન પડે, બધું કેવું પડશે મારે તને. ઉસકો એને ઉસકો.
ઝાલે ટોપલા.
મને લાગે નારિયેળ હોય જ પડી રહ્યું છે, એટલે નારિયેળ ફોડવા મોઢું કઈ નું શિવણે ચોરી એનો બીજો શિકાર બની ગયો. ઉસકો લે, એક જણો ટોટિયો બોટિયો ચાલો નો. મારી તો શક્તિ રહી નહીં. ચોડિયા, શું કર્યું તે? લઈ લો પીને લગી.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને એક વાત ખાસ તમે જાણી લેજો કે રવિવારે 1 વાગે અમારો વિડીયો આવતો હોય છે અને આવતો જ રહેશે.
તો જોવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં. જય માતાજી.